તો વિધાનસભામાં પ્રશ્નોત્તરી કાળને લઈને પ્રશ્નો ન પૂછાવાને કારણે, તેમના મુદ્દા ન ઉઠવાને કારણે કોંગ્રેસે પહેલા પ્લે કાર્ડ બતાવ્યા અને ત્યારબાદ વિરોધ પ્રદર્શન કર્યું, વોકઆઉટ કર્યું છે.
બધા જ અધિકારીઓનો પગાર પણ પ્રજાના ટેક્સમાંથી ચૂકવાય છે અને એ લોકશાહીના મંદિરમાં પ્રજાને જે તકલીફો છે, પ્રજાને જે સમસ્યાઓ, પીડાઓ છે, પ્રજાના પૈસામાંથી જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, જે સરકારનો ગેરવહીવટ ચાલી રહ્યો છે, એને લગતા પ્રશ્નો જ્યારે પ્રજા વતી વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના ધારાસભ્યો રજૂ કરે અને એ પ્રશ્નોની ચર્ચા થાય તો પ્રજાની સાચી તકલીફ, દર્દ, પીડા, ભ્રષ્ટાચાર, ગેરવહીવટ ઉજાગર થાય. પણ આ ભ્રષ્ટાચારમાં રાતની સરકાર કે જે ભાજપના શાસનમાં ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ગયો છે અને ભાજપના જ મળતિયાઓ દ્વારા, એમના દ્વારા જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એને છુપાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, એની કોઈ ચર્ચા ના થાય, એમનો ભ્રષ્ટાચાર ગેરવહીવટ ખુલ્લો ના પડી જાય એટલા માટે ક્યાંક ને ક્યાંક આ સરકાર ચર્ચામાંથી ભાગી રહી છે. કોંગ્રેસ પક્ષ તરફથી અમે જે પ્રજાના તકલીફના, ભ્રષ્ટાચારના, ગેરવહીવટના મુદ્દાઓ છે એના પ્રશ્નો પૂછ્યા હતા. એ રાજકોટ અગ્નિકાંડના પીડિતોની વાત હોય, એ મુલસાણા, ડુમસ કે ગૌચરની જમીનના પ્રશ્નો હોય, એ સાયકલની ખરીદીમાં ભ્રષ્ટાચારની વાત હોય, એ કેવડિયામાં આદિવાસી યુવાનોની હત્યાની વાત હોય, એ Gujarat માં ઠેર ઠેર જે ડ્રગ્સ ને દારૂની બધી વધી છે, યુવાધન બરબાદ થઈ રહ્યું છે એની તપાસની વાત હોય, એ ફોરેસ્ટની કે બીજી પરીક્ષાઓમાં જે ગેરવહીવટ ને ગેરરીતિઓ ચાલે છે, આખી પદ્ધતિઓ સામે સવાલ ઉઠ્યા છે, જે ટેટ ટાટ ને અન્ય સરકારી ભરતીના પ્રશ્નો છે એની વાત હોય, કે આખા Gujarat માં જે ચારે તરફ ભ્રષ્ટાચાર ગેરવહીવટ ચાલી રહ્યો છે એને ઉજાગર કરવાની વાત હોય, આ તમામ કોંગ્રેસના પ્રશ્નો દાખલ કરવામાં નથી આવતા.